પ્રાંતિજના તાજપુરમાં રહેતા મારવાડી સમાજની મહિલાઓ દ્વારા દશામાના વ્રતની પૂજા અર્ચના કરવામાં આવી. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજના તાજપુરમાં રહેતા મારવાડી સમાજ દ્વારા ગામમાં આવેલા મહાદેવના મંદિર ખાતે દશા માતાજીના વ્રતની પૂજા અર્ચના કરવામાં આવી હતી, જેમાં રાજસ્થાનથી ગુજરાતમાં ધંધા રોજગાર અર્થે આવી પ્રાંતિજના તાજપુરમાં રહેતા મારવાડી સમાજની મહિલાઓ દ્વારા ફાગણ વદ દસમના દિવસે રાજસ્થાનની તિથિ પ્રમાણે દશા માતાજીના વ્રતની પૂજા અર્ચના કરી ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે આ વ્રતની ઉજવણીના ભાગરૂપે સવારે મહિલાઓ દ્વારા નવા વસ્ત્રો પહેરી પૂજાની થાળી લઈને પોતાના ઘરેથી માતાજીના ગુણગાન ગાતા ગાતા તાજપુર ગામમાં આવેલા મહાદેવના મંદિરે જઈ આ વ્રતની પૂજા અર્ચના કરવામાં આવી હતી. જેમાં દશામાના વ્રત નિમિત્તે મંદિરે આવેલા પીપળાના વૃક્ષની પૂજા અર્ચના કરવામાં આવી હતી, જેમાં ચુંદડી, લોટનો દીવો બનાવી પ્રસાદી તરીકે ચોખા તેમજ મકાઈની રાબ બનાવી ધરાવવામાં આવી હતી. ત્યારે મહિલાઓ દ્વારા મંદિરે બેસી દશા માતાજીની 10 વાર્તાઓ સાંભળવામાં આવી હતી, જેમાં વ્રત નિમિત્તે મહિલાઓ ઉપવાસ રાખી સાંજે માતાજીની પૂજા અર્ચના કર્યા બાદ આ વ્રતને પૂર્ણ કર્યું હતું. અહેવાલ અલ્પેશ નાયક, પ્રાંતિજ.